શેલ્બી હોસ્પિટલ્સ દ્વારા વોક હોપનું આયોજન કરવામાં આવ્યું- વોકથોન 2.0. અમદાવાદમાં કેન્સર જાગૃતિની એક મોટી પહેલ જેમાં 8000+ લોકોએ ભાગ લીધો હતો. શેલ્બી હોસ્પિટલ્સ કે આજે ભારતીય સ્તરે પોતાનું નામ ધરાવે છે તેમના દ્વારા 25મી ફેબ્રુઆરી, 2024ના રોજ અમદાવાદના રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર ખાતે હોપ વોકથોન 2.0નું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઇવેન્ટ કેન્સરની જાગૃતિ વધારવા માટે કરવામાં આવી હતી. અમદાવાદ શહેરની આ મોટી અને જાગૃતિ પ્રેરક સૌથી મોટી ઇવેન્ટમાંની એક છે. હોસ્પિટલના ગ્રુપ સીઓઓ ડોક્ટર નિશિતા શુક્લાએ જણાવ્યું હતું કે, “આ ભવ્ય ઇવેન્ટને મળેલા અભૂતપૂર્વ પ્રતિસાદ બદલ અમે ખૂબ જ આભારી છે. શેલ્બી હોસ્પિટલ્સમાં, અમે કેન્સરને સજા તરીકે જોતા નથી, પરંતુ "કેન્સર એટલે કેન્સલ નહીં" સાબિત કરીને યોગ્ય કાળજી અને સમર્થન સાથે દૂર કરી શકાય તેવા પડકાર તરીકે જોતા છીએ. આ મેગા ઇવેન્ટ પાછળનો ઉદ્દેશ્ય કેન્સર નિવારણ, વહેલી તપાસ અને સારવાર અંગે જાગૃતિ ફેલાવવાનો હતો.
देखिए, लंग कैंसर में बहुत तरह के सर्जिकल ऑप्शंस रहते हैं, बट हमारे यहाँ शेल्बी में स्पेशली यहाँ पे हमारे पास एक minimally invasive form of lung cancer surgery का उपयोग हम करते हैं कैंसर्स को ट्रीट करने के लिए, जिसमें हम छोटे से छोटे कट का उपयोग करके, जैसे कि नॉर्मली क्या होता है कि किसी भी कैंसर के लिए हमें छाती खोल कर सर्जरी करनी पड़ती है, बट यहाँ पे मेरी ये स्पेशलिटी है कि हम छोटे से सिंगल 4 सेंटीमीटर कट में से 3D laparoscopy system का यूज़ कर कर वही कैंसर का ट्रीटमेंट पेशेंट को दे सकते हैं। इसके एडवांटेजेस ये होते हैं कि हम 20 से 25 सेंटीमीटर कट की जगह अगर एक छोटा कट रखते हैं तो पेशेंट की रिकवरी बहुत फास्ट होती है। हम 7 से 8 दिन की बजाय 3 से 4 दिन में पेशेंट को हम डिस्चार्ज कर देते हैं और इसमें कोई ऑन्कोलॉजिकल प्रिंसिपल्स का भी कॉम्प्रोमाइज़ नहीं होता है और पेशेंट्स की रिकवरी बहुत ही फास्ट होती है और पेशेंट को वही सेम ट्रीटमेंट वो दूरबीन पद्धति के द्वारा मिलता है जो कि उन्हें एक 20 से 25 सेंटीमीटर कट रखने के बाद मिलेगा। तो ये एक लेटेस्ट सर्जिकल टेक्निक है जिसे यूनिपोर्टल वैट्स लंग सर्जरी बोलते हैं।
દર વર્ષે કેન્સરના કેસોની વધતી જતી સંખ્યા સાથે, શેલ્બી કેન્સર એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ એ એક જ છત નીચે સર્વગ્રાહી અને કરુણાપૂર્ણ કેન્સરની સંભાળ પૂરી પાડવાનું લક્ષ્ય રાખ્યું છે. ચાલો આ ઉમદા હેતુ માટે એક થઈએ અને કેન્સર મુક્ત ભવિષ્ય તરફ કૂચ કરીએ. The walk hope walkathon 2.0માં ભાગ લેનારાઓએ 3 કિલોમીટર અથવા 6 કિલોમીટર વોકની કરી હતી. આ પહેલમાં શહેરભરની વિવિધ શાળાઓ, કોલેજો, કોર્પોરેટર, કેન્સર સર્વાઈવર, ડોક્ટરો, ફિટનેસ ફ્રીક વગેરે લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો.
કોઈ બી કેન્સરને ડાયગ્નોસિસ કરવા માટે બાયોપ્સી is mandatory, એટલે કમ્પલસરી છે, એટલે ઓપ્શનલ વસ્તુ નથી. અને એક વહેમ છે લોકોમાં કે બાયોપ્સી કરીશું તો કેન્સર ફેલાઈ જશે, એ સોય મારીશું પેટમાં કે ગળામાં તો કેન્સરના સેલ્સ ફેલાઈ જશે. એ તદ્દન ખોટી વાત, એવું કોઈ કશું થતું નથી. એટલે પ્લીઝ મારી નમ્રતા વિનંતી છે કે કેન્સર કે ગાંઠ જેવું થાય તો એની બાયોપ્સી ચોક્કસપણે કરાવવી એટ સ્પેશિયલ સેન્ટર.
શેલ્બી હોસ્પિટલ્સના વરિષ્ઠ મેડિકલ ઓન્કોલોજિસ્ટ ડોક્ટર વિરાજ લવિંગિયાએ માહિતી આપી હતી કે એસસીઆરઆઈ દરેક દર્દીને વ્યક્તિગત અને અદ્યતન કેન્સરની સારવાર આપવાનો પ્રયત્ન કરે છે. તેમણે કહ્યું, શેલ્બી હોસ્પિટલ કેન્સરના પડકારનો સામનો કરવા માટે પ્રતિબદ્ધ છે. નેશનલ કેન્સર રજિસ્ટ્રી પ્રોગ્રામ દ્વારા 2025 સુધીમાં 1.7 મિલિયનથી વધુ લોકોને પ્રભાવિત કરવાનો અંદાજ છે. અમારી શેલ્બી કેન્સર એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ કેન્સરની સારવારની વ્યાપક શ્રેણી ઓફર કરે છે, તબીબી, સર્જિકલ, રેડિયેશન ઓન્કોલોજી સહિતની સેવાઓ પ્રદાન કરે છે. સમાચાર ટુડે ન્યૂઝ ચેનલની ટીમ અને જે સત્ય છે તે જ બતાવશે. આપ જોતા રહો સમાચાર ટુડે ન્યૂઝ ચેનલ. ગુજરાતની ધરતીનું ગુજરાતીઓ માટે જ, એટલે કે સમાચાર ટુડે ન્યૂઝ. અમારી સમાચાર ટુડે ન્યૂઝ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને જોડાયા રહો સમાચાર ટુડે ન્યૂઝ ચેનલ સાથે. મળશે દરરોજ ઇનામ જીતવાની તક. અમારા સભ્ય બનો, જોડાઓ અમારી સાથે.